2024નું આયોજન કર્યું છે અને આ કાર્યક્રમમાં ગુજરાતના મુખ્યમંત્રી Bhupendra Patel હાજર રહ્યા. આ કાર્યક્રમમાં રાજ્ય સરકારના મંત્રી જગદીશ વિશ્વકર્મા અને સ્થાનિક ધારાસભ્યો પણ હાજર રહ્યા. આ સમયે મુખ્યમંત્રીએ બિહાર દિવસ અને હોળી પર્વની પણ શુભકામનાઓ પાઠવી.
દેશવાસીઓ વડાપ્રધાનશ્રીના નેતૃત્વમાં પાછલા 10 વર્ષમાં આપણને સૌને સુશાસનનો અનુભવ વડાપ્રધાનશ્રીએ કરાવ્યો છે. વડાપ્રધાનશ્રીએ દરેક દેશવાસીઓને પોતાના પરિવારજનની જેમ વિચાર કર્યો અને એટલે જ આજે 140 કરોડ દેશવાસીઓ મોદીજી કા પરિવાર બની તેમની પડખે ઊભો છે. જનપ્રતિનિધિત્વમાં 33% અનામત દ્વારા મહિલા સશક્તિકરણને વડાપ્રધાનશ્રીએ નવું બળ આપ્યું છે. આયુષ્યમાન ભારત કાર્ડ દ્વારા દેશના કરોડો લોકોને આરોગ્યનું કવચ પણ પૂરું પાડ્યું છે.
શરૂઆત કરી બુલેટ ન્યૂઝ.